મુસ્લિમ બિરાદરો ના પવિત્ર રમજાન માસના ત્રીજા રોજાના દિવસે સૈયદા ફાતેમાં ઝોહરા ના વિશાલ પ્રસંગે ડભોઈ જામા મસ્જિદના પેશ ઇમામ મૌલાના અનવર અશરફી તેમજ અન્ય દાતાઓ દ્વારા રોજદારો માટે સુંદર રીતે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રોજદારોએ લાભ લીધો હતો.
हम सब की मुरादों को
ડભોઈમાં મુસ્લિમ બિરાદરો રોજા અને ઇબાદતોમાં મશગુલ થયા, જ્યારે સમગ્ર વિશ્વમાં મુસ્લિમો અલ્લાહની ઇબાદતની સાથે એક મહિના માટે ઉપવાસ કરે છે. ઇસ્લામમાં રમઝાન મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમ એ રોજા રાખવા એ ધર્મ અને શરીયત મુજબ ફર્જ કરાર આપવામાં આવ્યા છે. ડભોઈમાં પણ મુસ્લિમ બિરાદરો ઉત્સાહપૂર્વક રમઝાન માસના રોજા, કુરાને પાકના પઠન, નમાઝ, રાત્રિની વિરોશ નમાઝે તરાવીહ અને ઝિક્રો અઝકાર જેવી ઇબાદતમાં મશગુલ જોવા મળી રહ્યા છે. ડભોઈનું વાતાવરણ અને દિનચર્યા બદલાયેલી જોવા મળી રહી છે. સવારે સાડા ત્રણ ચાર વાગ્યાથી જ નગરમાં લોકોની ચહલપહલ જોવા મળે છે. લોકો વહેલા ઉઠીને સહેરી અને સહેરી બાદ ફજરની નમાઝ માટે મસ્જિદોમાં મોટી સંખ્યામાં ઉમટી પડતા હોવાથી રાજમાર્ગો પર ભારે અવર જવર વર્તાય છે. એ જ રીતે સાંજે પાંચ વાગ્યા પછી બજારોમાં ભારે ભીડ રોજા ઇફતારી માટેના વ્યંજનો અને વાનગીઓની ખરીદી માટે ઉમટી પડે છે. પવનવી વાનગીઓ, ફૂડ અને નાસ્તાઓના લારી ગલ્લા પર ખરીદારોની ભીડ ખાસ કરીને કાઝીવાડા મસ્જિદથી મહુડી ભાગોળ, ટાવર ચોક, લાલબજાર, જુમ્મા મસ્જિદથી કડિયાવાડ, દુધિયા પીરથી તાઈવાડા, જ્યારે મસ્જિદમાં રોજો ખોલતા મુસ્લિમ બિરાદરો નજરે પડે છે. રમઝાન માસ ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમો ઉપવાસ કરે છે અને અલ્લાહની ઇબાદત કરે છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.